મિત્રો, આજે હું તમને એવા 5 જાદુઈ ઉપાય જણાવીશ કે તમે કસ્ટમરના દિલમાં કહેવાય કે રાજ કરશો. તમે કદાચ ઓનલાઈન કરતાં 20-25 રૂપિયા મોંઘું પણ વેચશો ને તો પણ કસ્ટમર એમ કહેશે કે આપણે ખરીદી કરવી તો ફલાણા ભાઈને ત્યાંથી, બાકી ઓનલાઈન તો અથવા તો ઓફલાઈન બીજી દુકાને પણ કોઈ દિવસ નથી જવું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. આ 5 ઉપાય ખાસ મિત્રો તમારા કહેવાય કે દિલમાં બેસાડી લેજો. મિત્રો, આપણને ખરેખર ખોટું ત્યારે લાગે કે જ્યારે આપણે ઓનલાઈનના સરખા ભાવે અથવા તો ઘણીવાર એનાથી નીચા ભાવે પણ કહેવાય કે વસ્તુ વેચતા હોઈએ અને લોકો કસ્ટમર કહેવાય કે ઓનલાઈન ખરીદી કરી લેતા હોય. આપણે એના વિશે કારણો નહીં જાણીએ કે શા માટે ઓનલાઈન ખરીદી કરે, પણ એ જ જાણશું કે કોઈ પણ કસ્ટમરને આપણો પોતાનો કાયમ માટે કઈ રીતે બનાવી રાખશું. તો ચાલો મિત્રો, એ પાંચે પાંચ જાદુઈ ઉપાય જાણીએ. હવે નંબર 1 ઉપર છે તમારા સ્વભાવમાં અને મોઢામાં મીઠાશ. ઘણા લોકોને ખબર નથી પડતી મિત્રો, ધંધો કરતા હોય એને, કે અમારે સ્વભાવ તો મીઠો કરવો છે પણ અમે કઈ રીતે અમારા સ્વભાવમાં સુધાર કરી શકીએ. જો મિત્રો તમને કાંઈ પણ ખબર ન પડતી હોય ને તો એક જ કામ કરજો, તમે સૌથી પહેલાં કોઈ પણ કસ્ટમર તમારી દુકાનમાં પ્રવેશ કરે, બારણું ખોલે એટલે એને આવો આવો શેઠ, આવો આવો સાહેબ અથવા બે શબ્દો જે મીઠા કહેવાય કે એને સંબોધજો. એટલે 100% ગણો કે 50% કસ્ટમર તો એ તમારું થઈ ગયું. કારણ કે કોઈ પણ વ્યક્તિનો જો આવકારો તમે મીઠો આપશો એ સૌથી વધારે એને પસંદ આવે છે, જ્યારે બીજી અમુક દુકાનોમાં એને આવકારો કોઈ પણ જાતનો મળતો નથી. આ એક સૌથી પહેલું પગથિયું છે તમારે એકદમ મસ્ત વ્યાપારી બનવા માટે, કસ્ટમરને પોતાનો બનાવવા માટે, બરાબર. નંબર 2 ઉપર છે મિત્રો કે કોઈ પણ જાતની છેતરપિંડી ન કરવી. હવે ધારો કે કોઈ પણ કપડાનો વેપારી હોય અને ઘણા સમયથી તમારો માલ વેચાતો ન હોય, કોઈ લેતું ન હોય, તો એ કોઈ પણ વ્યક્તિને માલ કહેવાય કે ચેપી દેવો અથવા તો કોઈ પણ રીતે એ માલનો નિકાલ કરવો એ તમારા વેપારીની એક સારી એવી કોઈ દિવસ છાપ છોડશે નહીં. એટલે કોઈ પણ વ્યક્તિ જો તમારી ઉપર વિશ્વાસ કરતો હોય તો એને કોઈ પણ જાતનો માલ આવી રીતે પધરાવવો નહીં, બરાબર. જો એ અત્યારે નહીં ખબર પડે તો બીજા લોકો 5 એને કહેશે કે આવો તમે શર્ટ ક્યાંથી લાવ્યા અથવા આવો માલ તમને કોણે પધરાવી દીધો, તો 100% તમારી દુકાનનું, શોરૂમનું નામ ખરાબ થશે. એટલે ખાસ યાદ રાખજો, લોકોના મોઢાની માઉથ પબ્લિસિટી બહુ જરૂરી છે તમારા બિઝનેસ માટે. એટલે કોઈ દિવસ છેતરપિંડી ન કરવી, આ બિઝનેસમાં એક ખાસ ધ્યાન રાખવું. નંબર 3 ઉપર છે મિત્રો આફ્ટર સેલ સર્વિસ. મિત્રો, ઘણા બધા લોકો એવા છે કે જ્યારે માલ વેચવાનો હોય ત્યારે ઘણા બધા કહેવાય કે તમને મીઠી મીઠી ભાષા બોલે છે, પણ તમારી કહેવાય કે સેલ પછીની સર્વિસ જે છે એકદમ બેકાર હોય ઘણી વખત, તો કસ્ટમર તૂટતા મેં જોયેલા છે.
તમારે એ વ્યક્તિ સાથે કોઈ પણ રીતે સોશિયલ મીડિયામાં અથવા ફોન ઉપર કોઈ પણ જાતનો સંપર્ક બનાવી રાખવાનો અને એમ કહે કે મને આ તકલીફ છે, અરે ભલા માણસ આવજો ને દુકાને, તમારી આ તકલીફ આપણે આરામથી દૂર કરી દઈશું અથવા તમે કહેશો તો આ બદલાવી પણ દઈશું. જો કસ્ટમરને મિત્રો સાચવવા હોય તો 5-25 રૂપિયા હમું તમે ન જોતા, કારણ કે આખા વર્ષની અંદર એ તો રળાવતો રળાવશે, પણ એની સામે બીજા લોકો પણ તમારા કસ્ટમર બનશે. એટલે આ સૌથી વધારે મહત્ત્વની વાત છે મિત્રો, બરાબર? ચોથા નંબર ઉપર તમને કહું તો ગ્રાહક સાથેનો સારો સંબંધ સાચવવો. મેં ઘણા બધા વેપારીને એવા જોયેલા છે કે 5-10 રૂપિયા હાટું અથવા તો કંઈક નાની મોટી થેલી હાટું પણ પોતાનો સંબંધ ગ્રાહક સાથેનો બગાડે છે. એમને એમ થાય કે કાન ખજૂરાના 100 પગ હોય, એક ભાંગી જાય તો કાંઈ એ લૂલો નથી ચાલવાનો. પણ એક વાત યાદ રાખજો મિત્રો, એ કાન ખજૂરાનો જે એક પગ હોય એ તમે ભાંગો છો, એની સામે બીજા 10 પગ પણ ભાંગે છે. કારણ કે એ વ્યક્તિ બીજા કોઈને પણ કહેશે કે ભાઈ આ દુકાને માલ ખરીદવો તો એ ચોખ્ખી ના પાડશે કે ભાઈ દુકાન 100% સારી, પણ એના જે ઓનર છે, માલિક છે, એ વ્યવસ્થિત એનો સ્વભાવ નથી, થેલી માટે પણ મારી માટે રકઝક કરી હતી. તો આવું જો તમારી છાપ પડશે તો એ કોઈ દિવસ વ્યક્તિ તમારી પાસે ખરીદવા માટે રાજી નહીં થાય મિત્રો. આ ઘણા બધા લોકોને મેં જોયેલા છે કે આવી નાની નાની બાબતો ઉપર એ ધ્યાન નથી આપતા અને આની ઉપર ધ્યાન આપવું મિત્રો એ બહુ ખાસ જરૂરી છે, બરાબર? હવે નંબર 5 ઉપર છે, મેં ઘણા બધા વ્યક્તિને જોયેલા છે કે વધારાનો માલ ગ્રાહકોને ચેપી દેતા હોય, બરાબર? નંબર મિત્રો તમને કહું કે કોઈ પણ વ્યક્તિ હોય, હવે ધારો કે હું 2 ટી શર્ટ અને એક પેન્ટ લેવા આવ્યો હોઉં તો એને કોઈ પણ જાતની ઓફર કરીને અથવા કોઈ પણ રીતે પોતાના માલનો નિકાલ કરે અને વધારાનો માલ મિત્રો ચેપી દે અને સામેવાળો કસ્ટમર ઘણી વખત કાંઈ બોલી શકતો નથી, કદાચ એ શરમાળ હોય અથવા તો તમારે બોલચાલી આગળ એ પાછો પડી જતો હોય, પણ એના મનમાં એ હોતું નથી કે મારે માલ ખરીદવો હતો અને માલ મને પરાણે કહેવાય કે પધરાવી દીધો. ઘણી વખત લોકો રાજી થતા હોય કે આ વ્યક્તિને જો લેવા આવ્યો તો આ અને મેં 5 વસ્તુ એને પધરાવી દીધી. પણ આ ખાસ ધ્યાન રાખજો મિત્રો કે એક કસ્ટમર એ તમારી દુકાને બીજી વાર નહીં ચડે, કારણ કે એને એક વસ્તુ લેવી હતી અને તમે એને 100 વસ્તુ અથવા 5 વસ્તુ એને આપી દીધી. આ એના મનમાં કાયમ માટે હંમેશા યાદ રહી જશે, કારણ કે એને જે વસ્તુ જરૂરી હતી એની સામે બીજો પણ તમે ખર્ચો કરાવી દીધો. અત્યારે મોંઘવારીના સમયમાં પૈસા બચાવીને સૌ લોકો પોતાનું વ્યવસ્થિત રીતે ગુજરાન ચલાવતા હોય. તો મિત્રો આશા રાખું છું કે આ પાંચે ઉપાય તમને ગમ્યા હશે. ગમ્યા હોય તો વિડીયોને લાઇક કરજો, આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ.